મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર તમને ટ્રેક્ટરની બધી ડિટેલ હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી દસ પાંત્રીસ ડીઆઈ, આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રામસુરભાઈને વેચવાનું છે. Engine powerful, gear hydraulic complete. અત્યારે ખેતીકામમાં કમ્પ્લેટ રામભાઈ રામ રામસુરભાઈ ટ્રેક્ટર ચલાવે જ છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સીટનું કન્ડિશન સારું, છત્રી પણ સારી છે, સડો જોવા નહીં મળે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં સારા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, આરસી બુકવાળું ટ્રેક્ટર. કિંમત માત્ર એક લાખ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી અને ફળસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. રામસુરભાઈ નામ, ત્રાણું બે ચોર્યાસી વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.